વાત કરીએ સુરેન્દ્રનગરની, તો ડીએલઈ હિરેન વાઘના માર્ગદર્શન હેઠળ ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કમ્પ્યુટર ઓપરેટરની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા ચાલતી ઈ ગ્રામ યોજના અંતર્ગત તાલીમ અંગેના સૂચનો કરવામાં આવ્યા હતા. તમામ ઈ ગ્રામ સેવાઓના મુદ્દાઓ પર તથા વિવિધ યોજનાઓ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ્ય કક્ષાએ ફરજ બજાવતા વીસીના પ્રશ્નો અને તેના ઉકેલ બાબતે વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતોમાંથી ગ્રામજનોને સર્ટિફિકેટ ઓનલાઈન ઘેર બેઠા ઓફિસમાંથી મળે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે.
બેઠકની અંદર ડીએલઈ શ્રી અને તમામ વિષય મિત્રોનો બધાને ભેગા મળી અને ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ડિજિટલ ગુજરાત, ઈગ્રામ પોર્ટલ અને એ સિવાયના ઘણા મુદ્દા હતા જેની ઉપર નાની મોટી ચર્ચા કરેલ હતી. અને એમને જે એમના મુદ્દાઓ જે હતા, એમના પ્રશ્નો હતા, એના નિરાકરણ માટે અમે પૂરતું અમે એમને ધ્યાન દઈ અને એમના બધા મુદ્દાઓનું નિરાકરણ કરી આવેલ છે.
ડીએલઈની ઉપસ્થિતિની અંદર ચુડા તાલુકાના વીસીની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલ હતી, જેમાં ડિજિટલ ગુજરાત, ઈગ્રામ પોર્ટલ અને ઘણી બધી જે એ બધે માર્ગદર્શન આપવામાં આવ્યું. એમને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે વડી કચેરીએ અમે વડી કચેરીનું ધ્યાન દોરશું એ બાબતે પણ એમને અવગત કરવામાં આવ્યા. એમના જે નાના મોટા મુદ્દાઓ હતા એ મુદ્દાઓને સાંભળવામાં આવ્યા અને એ મુદ્દાઓનું સત્વરે નિવારણ આવે અને લોકો જેમ બને વધારે ઈગ્રામ થકી લોકોને સેવાઓ પૂરી પાડી શકે એ માટેની આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.